જય જવાન, જય કિસાન મિત્રો. એક વીડિયો શેર કરું છું. આ વિડીયોમાં કેટલું હકીકત સત્ય છે, કેટલું ખોટું છે તો ઈશ્વર જાણે, પણ કદાચને કોકનું ભવિષ્ય અને કોકનું જીવન બચતું હોય તો આપણે તો એક ખાલી શેર કરવાનો છે અને બીજા લોકોને પહોંચાડવાનો છે. તો આ કેન્સર વિશે છે અને કેન્સરમાં ઘણા દર્દીને આમાં ફાયદો થયો છે એવું આ લોકોનું કહેવાનું થાય તો, અને વગર ખર્ચે આ વસ્તુ બને એવી છે. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજા વ્યક્તિને મોકલજો, જેથી કરીને કોકનું જીવન બચાવવાનો એક તક આપણે પણ લઈ શકીએ. જય જવાન, જય કિસાન મિત્રો.
તમે ગમે તેટલા વ્યસ્ત હો તો પણ સાંભળીને આ મેસેજ ઓછામાં ઓછા પાંચ ગ્રુપમાં મોકલજો, કદાચ કોઈને કામ આવી જાય. કેન્સરનો પરાજય થયો, પાઇનેપલ પ્લસ ગરમ પાણી. આઈસીબીએસ જનરલ હોસ્પિટલના પ્રોફેસર ડોક્ટર ગિલબર્ટ એક્વોકે ભારપૂર્વક જણાવ્યું હતું કે જો આ વિડીયો સાંભળનાર દરેક વ્યક્તિ તેના દસ અન્ય વ્યક્તિને મોકલશે તો ઓછામાં ઓછું એક જીવ બચી જશે. આભાર. પાઇનેપલ ગરમ પાણી તમારું જીવન બચાવશે. ગરમ અનાનસ કેન્સરના કોષોને મારી નાખે છે. એક કપમાં પાઇનેપલના બેથી ત્રણ ટુકડા કરો અને તેમાં ગરમ પાણી ઉમેરો. તે ક્ષારયુક્ત પાણી હશે. જો તમે તેને દરરોજ પીશો તો તે દરેક માટે સારું છે. ગરમ અનાનસ કેન્સર વિરોધી પદાર્થોને મુક્ત કરે છે, જે કેન્સરની અસરકારક સારવાર માટે દવામાં નવીનતમ પ્રગતિ છે. અનાનસના ગરમ ફળમાં કોથળીઓ અને ગાંઠોને મારી નાખવાની અસર હોય છે. તે તમામ પ્રકારના કેન્સરને મટાડતું સાબિત થયું છે. પાઇનેપલ ગરમ પાણી એલર્જી એલર્જીને કારણે શરીરમાંથી તમામ જંતુઓ અને ઝેરને સાફ કરે છે. અનાનસના રસમાંથી મેળવેલી દવા માત્ર હિંસક કોષોનો નાશ કરે છે અને તંદુરસ્ત કોષોને અસર કરતી નથી. ઉપરાંત અનાનસના રસમાં રહેલા એમિનો એસિડ અને પાઇનેપલ પોલીફેનોલ્સ હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરી શકે છે, આંતરિક રક્તવાહિનીઓમાં અવરોધોને અટકાવે છે, રક્ત પરિભ્રમણને સુધારે છે અને લોહીના ગંઠાઈ જવાને ઘટાડે છે. મેં મારા તરફથી થોડું કર્યું છે. આશા છે કે તમે પણ કરી શકશો અને શેર કરશો.